અન્ય વકીલો ભેગા થઈ ગયા હતા અને બંને ભાઈઓને આડે હાથ લીધા હતા.
રાજકોટના બાબરિયા કોલોની પાસે રંગીલા પાર્કમાં રહેતા એડવોકેટ ભાર્ગવ રમેશભાઈ બોડા અને હનુમાન મઢી નજીક જૈન ઉપાશ્રય પાસે ઉપવન ફ્લેટમાં રહેતા તેના આસિસ્ટન્ટ મહિલા એડવોકેટ સરોજબેન મુકેશભાઈ વિંઝુડા બપોરે 12:30 વાગ્યે નવા કોર્ટ બિલ્ડિંગમાં હતા, ત્યારે તેમના અશીલ હરીશ પઢિયાર અને અનિલ પઢિયાર તેમના મારામારી અને ધમકીના કેસની તારીખ હોય અને કોર્ટમાં આવ્યા હતા અને કોર્ટ બિલ્ડિંગમાં પાંચમા માળે આવેલી બીપી ઠક્કરની ચાલુ કોર્ટમાં વિડીયો રેકોર્ડિંગ કરતા એડવોકેટ ભાર્ગવ બોડાએ તેમને અટકાવ્યા હતા. આથી બંને ભાઈઓએ ઉશ્કેરાઈને વકીલો વિશે અલફેલ બોલી નીચે આવો તો ખબર પડે તેમ ઝઘડો કર્યો હતો. ત્યારબાદ ભાર્ગવ અને સરોજબેન નીચે ઉતરી રહ્યા હતા, ત્યારે આરોપી બંધુએ તેમના પર હુમલો કરી ભાર્ગવની ટાઈ ખેંચી. દરમિયાન પોલીસે બંને ભાઈઓની અટકાયત કરી કોર્ટના કસ્ટડી રૂમમાં બંધ કરી દીધા હતા. આ ઘટનાની જાણ થતાં યુનિવર્સિટી પોલીસ મથકના પીઆઈ સહિતનો મોટો પોલીસ કાફલો કોર્ટ ખાતે દોડી ગયો હતો અને બંને હુમલાખોરોને પોલીસ મથક લઈ જવામાં પ્રયાસો કર્યા હતા, પરંતુ રોષે ભરાયેલા વકીલો મચક આપતા ન હોવાથી ભારે તંગદિલી પ્રસરી ગઈ હતી અને લગભગ 4થી 4.5 કલાક સમાધાનના પ્રયાસ બાદ એસીપી ભારાઈ આવ્યા હતા અને ત્યારબાદ હુમલાખોરોને યુનિવર્સિટી પોલીસ મથકે લઈ જવા કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ સમયે પણ વકીલોએ બંને હુમલાખોરો પર હુમલો કરી માર મારતા પોલીસ મહામહેનતે બંને ભાઈઓને જીપમાં બેસાડીને કોર્ટમાંથી બહાર કાઢ્યા હતા.
નવી કોર્ટ બનીને 1 વર્ષને 5 દિવસ થયા છે, ત્યાં જ કોઈને કાયદોનો ડર નથી રહ્યો, જેનું આજનું આ એક ઉદાહરણ છે. ભાર્ગવભાઈ જોશી અને સરોજભાઈ કોર્ટમાં હતા, તેના અસીલને વિડીયો શૂટિંગ અને ઓડિયો શૂટિંગ ન કરવાની કેવા બાબતે બંને પઢિયારભાઈ બંધુઓ ઉશ્કેરાઈ ગયા અને ભાર્ગવને અને સરોજને ખૂબ જ મૂઢ માર માર્યો, પછાડી દીધા, દાદરા ઉપર ધક્કો મારી દીધો, સરોજની ઉપર માથે ચડી ગઈ અને માથે ચડી ગયા અને બટકું ખૂબ ભરી લીધું, જેનાથી એનો માંસનો લોંદો નીકળી ગયો. બંને અત્યારે સારવારમાં છે. અમારી માંગણી છે કમિશનર પાસે, અમે બધા એસોસિએશન ભેગા થઈ કમિશનરશ્રી પાસે જાશું, આમાં ભારે ગુનો દાખલ થાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એવી અમારી માંગણી છે. ખાલી એટલું જ કે તમે કોર્ટમાં વિડીયો શૂટિંગ ના ઉતારો, આટલી બાબતમાં આ લોકો ઉશ્કેરાઈ ગયા અને બંને એડવોકેટને ભાર્ગવભાઈને એને બહુ ખૂબ ઈજા પહોંચાડી છે.
કોર્ટમાં વકીલો વિફરતા અને હુમલાખોરોને પોતાના હવાલે કરવા.